અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ગુજરાતનું આર્થિક પાટનગર સુરત ડાયમંડ સિટી તરીકે ઓળખાય છે. ડાયમંડના આ ચમકતા ઉદ્યોગમાં લાંબા સમયથી ગ્રહણ લાગ્યું છે, જેને લઈને મંદી વચ્ચેથી પસાર થયેલા ઉદ્યોગમાં કલાકારો બેકાર બની રહ્યા છે અને બેકારીથી કેટલાક રત્ન કલાકારો આપઘાત તરફ પણ વળી રહ્યા છે. અત્યાર સુધીમાં 48 જેટલા રત્ન કલાકારો આપઘાત કરી ચૂક્યા છે. ત્યારે રત્ન કલાકારો તો આપઘાત કરી લે છે, પણ પાછળની પરિવારની સ્થિતિ અત્યંત દયનીય બને છે. સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા બોડકા ગામના જોડિયા, જિલ્લા જામનગર જયંતિભાઈ વાત કરતાં કરતાં જણાવ્યું કે તેમના એકનો એક પુત્ર નિકુંજ, જે આજથી 4 મહિના પહેલાં ગળે ફાંસો ખાઈ લીધો હતો. રત્ન કલાકાર તરીકે કામ કરતો નિકુંજ છેલ્લા 2-3 મહિનાથી બેકાર બન્યો હતો, જેને લઈને પરિવારમાં આવકનો કોઈ સ્ત્રોત નહોતો અને મકાન પર લીધેલી લોનના હપ્તા ચડતા હતા, જેનાથી આવેશમાં આવીને આ પગલું ભરી દીધું હતું. પિતાને એમ હતું કે પુત્ર કમાણી કરી ઘરનું ભરણપોષણ કરશે, પણ પુત્રએ ભરેલા પગલાંને લઈને 60 વર્ષની ઉંમરે પરિવારનું ગુજરાન ચલાવવા તેઓ મજબૂર બન્યા છે. બે હાર્ટ એટેક આવી ગયા હોવા છતાં હાલ પરિવારનું ભરણપોષણ આ પિતા કરી રહ્યા છે. રૂપિયાની આવક નથી, પણ તૈયાર માવા વેચી એક એક રૂપિયો જોડીને સાંજ પડતા પતિ પત્નીનું ગુજરાન થાય એટલું 50-100 રૂપિયાની કમાણી કરી રહ્યા છે. વતનમાં જમીન અને મિલકત નથી અને સુરતમાં રહેલું મકાન ઉપર 4 લાખની લોન છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.